તો હાલો, આપણે સવારમાં ઉઠ્યા હતા, બાટલો વયો ગયો છે. આપણે ચા હજી તો મૂક્યો તા જ ગેસ ઉપર. તો પરાણે પણ આપણે આજે દેશી ચૂલા ઉપર ચા બનાવી. તો આવું છે આજે. જોકે ગામડાની મોજ તો ના કહેવાય. ઉઠ્યા તો બાટલો વયો ગયો એટલે બેનોને તો બધું પાછું હારીને ભેરું કરીને ચા પણ મૂકીને તૈયાર કરી. અને આ ગામડાની માહોલ છે અમારે તો. જો બેનોને બાટલો વયો જાય તો કોઈ ફેર ન પડે, ત્રણ પાણા માંડીને ચા પકવી લે. તો અત્યારમાં જો આ ચા બનાવી. અને હા, વરસાદની માહોલ છે એટલે આપણે અત્યારમાં રસોઈ પણ કરી જ નાખશું. તો તમારે કોઈ પણને ચા પીવી હોય તો ગામડાની ચા મીઠી મધુર, આવી જાવ. તાપે ઘડીએ ને ઘડીએ ઉલાઈ જાય છે. તો ધુવાડાનો ભેરો છે સ્વાદ એમાં. ચા પણ મસ્ત પાકે છે. ઝીણો ઝરમરિયો પણ વરસાદ ચાલુ થતો આવે છે. ઘડિયાળમાં 8:45 વાગ્યા. તો આપણે મગડા પણ બાફા મૂકી દીધા છે. માથું દુખે છે ગરમીનું, તો આસુ આસુ તેલ પણ લગાવી દીધું. કાલે વરસાદ આવ્યો રોંઢે, તો આપણે નાહ્યા તો માથું ધોયું. તો મેં કીધું હાલો, અત્યારમાં હજી માથું દુખે છે ઝીણું ઝીણું, તો આપણે તેલ પણ થોડું ઘસી નાખ્યું ને મગડા બફાય છે. તો મગડા બફાઈ જાય એટલે પાછો ચા ગરમ મેલ દઈ, પીએ અને પાછા રસોઈ કરવા વર્ગી જાય. તો આજે તો ધુવાડાનું પણ પ્રમાણ બહુ છે. ગરમીનું પ્રમાણ પણ એટલું છે તો એની વાત જ પૂછોમાં, બહુ ગરમીનું આકર્ષણ છે. તો લસણ પણ આપણું ફોલાઈ ગયું છે અને ચટણી લસણવાળી ખાંડી નાખીએ અને મગડા બફાઈ જાય એટલે આપણે ટીંડોરા મરચાંનો સંભારો પણ બનાવી નાખીએ. ત્યાં પણ પાછા આપણે મગ જો બફાઈ ગયા છે ને હવે આપણે તેલ મૂકી દઈએ સંભારાનું એમાં ને એમાં, એટલે બીજા ઠામ કારા ન થાય. તો ટીંડોરા આપણા ઘરના છે તો પણ એનો આપણે સંભારો બનાવી નાખીએ. મગનું શાક પણ વઘારાઈ ગયું છે અને હવે આપણે ભાત મૂકી દઈએ. તો થોડાક મગ ભાત ખાવા થાય. કોઈ મયુરભાઈને કે પપ્પાને ગોળ ભાત ખાવા હોય તો ગોળ ભાત ખાઈ શકે. તો ફાઇનલ હવે આપણે ચોખા પણ ઓરીને મેલ દીધા છે ધોઈ, તો એ પણ સડી ગયા. ફાઇનલ બતાવી દીધા. અને હવે આપણે ફાઇનલ નક્કી કર્યું, ઘી ગરમ મેલ દઈશ. તો આજે ઘી પણ ગરમ મેલ દીધું, સોમવાર છે તો. તો વરસાદ પણ વધી ગયો છે, તમને એ પણ બતાવતા જાય રસોઈ કરતાં કરતાં.
તો રોજનું રૂટિન પણ આપણે કામ બતાવી દીધું શું છે એ. આખી જો કે રસોઈ શો નથી બતાવી. તો હવે પણ આપણે લોટ બાંધી લઈ અને ફાઇનલ નક્કી કર્યું કે આપણે ચક્કી ઘર લીધું છે, તો એ પણ ક્યાં લગાવશું એ તમને બતાવીએ. તો ખાસ કરીને જોયો. તો હવે સકીનું ઘર પણ આપણે લગાવી દઈએ. તો મસ્ત છે હો સકીનું ઘર, તો એકવાર ખબર ચોક્કસ લેવું જ પડે. આપણે પણ ઘર જોઈએ એમ સખીઓને પણ જોઈએ ને ઘર. તો મેં ખોખું લગાવ્યું હતું, પણ ક્યારેક આવું મેળ પડે તો એ થાય ને. મને બહુ શોખ હતો સખી માટે ઘર લેવા, તો ખોખું ટીંગાડ્યું હતું, પણ એ જો સખીએ તોડી નાખ્યું સાસ મારી. તો આપણે માતાજીનો ગરબો પણ લીધો ને, માતાજીના નોરતા પૂરા થાય એટલે એ પણ ગરબો આપણે ત્યાં જ લગાવી દીધો. આપણને વિચાર આવ્યો હતો, મેં કીધું એ રખડે નહીં અને ત્યાં સખીઓને પણ ઘર બેસવાય પણ હાલે. તો આપણે ફાઇનલ નક્કી કરી દીધું છે. તો સખીનું ઘર અહીં લગાવી દીધું છે, ખોખું કાઢી નાખ્યું અને હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે મેં કીધું મળી લે યુટ્યુબ ફેમિલીને. જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય મજામાં? તો ફાઇનલ આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો મેં કીધું પછી મળશું. તો હવે આપણે નાહી ધોઈને કપડાં પણ ધોવાઈ ગયા છે, રોટલી કરીને આજે રસોઈ પણ વહેલી કરી લીધી છે. 10 થયું ત્યાં રસોઈ થઈ ગઈ, ઘી ગરમ થઈ ગયું, બધું થઈ ગયું ફાઇનલ. ઘડિયાળમાં વાગ્યા છે 10, તમને બતાવી દઉં હમણાં. તો એ પણ હવે ફાઇનલ આજે વહેલું વહેલું બધું પતાવી દીધું. જોકે પછી એકને એક ચૂલો ઘડીએ ને ઘડીએ હરગાવવું, બધું ભેરું કરવું, તો એથી તો આપણે પહેલાં જ મેં કીધું બધું કરી લઈ. તો ગરમી પણ એટલી છે તો એની વાત પૂછોમાં, તમને યુટ્યુબ ફેમિલીને બતાવી દઉં. જો કે આજ તો વરસાદ થોડોક થઈ ગયો તો સાંજે સરસ નીંદર થઈ ગઈ છે, નકર તો નીંદર પણ નહોતી થતી હરખી. તો આજે એ પણ નીંદર સરસ થઈ ગઈ, મસ્ત. આજ નીંદર આવી છે, 2 મહિનાથી હરખે ઉતાર નથી. રાતે 2 વાગે અને 3 વાગે નીંદર આવે ત્યાં સુધી ગરમીના આરોટીએ તો નીંદર નથી થઈ. તો આજ તો ફાઇનલ મેં કીધું યુટ્યુબ ફેમિલીને બતાવી દઈ. બહુ ગરમીનું પ્રમાણ હતું વધારે, જોકે દવાવાળું શરીર રહ્યું એટલે વધારે પણ મને ગરમી થાય. તો એ પણ તમને આજે જોકે અત્યારે તો આંખું બરે, પણ એ તો આ ધુવાડાનો હજી ગેસ ચાલુ છે, ઓલો ચૂલો, એટલે થોડો થોડો ધુવાડાનો આંખું બરે છે. તો આ જ રીતનું છે. તો યુટ્યુબ ફેમિલીને બતાવી દે, આ ગામડાનું જીવન છે. તો હજી થોડા જાજુ ધુવાડો ચાલુ છે.
તો હવે આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ કે અષાઢી બીજ આવે છે. તો ફાઇનલ કોઈ પણને રામાપીરના દર્શન કરવા હોય તો ખાસ મેરી આવજો બીજને દી દર્શન કરવા. અને હા, જેમને સંતાન ના હોય તો એ 12 બીજું ભરે, કોઈ 11, 12 બીજું અગિયારસ ભરે કે 12 બીજું અગિયારસ કે પૂનમું, એ હામું વરસ આવે ને ત્યાં એ ભરે ને ત્યાં રામાપીર ચોક્કસ એને સારું કરે, કોઈને નિરાશ થઈને ન જવા દે. જો કે આહુણા પાડતા આવે ને રામાપીર દાંત કાઢતા કાઢતા મોકલે, પણ એવા રામાપીરે બધાને આપણે તમે વિડીયામાં આગળ જોયું જ છે, તમને બતાવ્યું જ છે કે કેટલા ખુશ થઈને જાય. તો એ પણ રામાપીરની દયા જ છે. રામાપીરની દયા હોય તો જ ઈ પણ. અને હા, કોઈને કેટલા વર્ષ થયા, કોઈને 16 વર્ષ થયા, 17 વર્ષ થયા, 14 વર્ષ થયા, 15 વર્ષ થયા, 10 વર્ષ થયા, આયસા નહોતી, એની પણ આ રામાપીરે અમર કરી દીધી છે. તો જેને આયસા હોય રામાપીર અમર કરે. અમે તો એટલી પ્રાર્થના કરીએ કે રામાપીર હવનું સારું કરે, કોઈને વાંજિયાર મેણું ન રહેવા દે. તો એવું છે કે હાલો, મેં કીધું યુટ્યુબ ફેમિલીને જણાવી દઈ, બીજ આવે છે તો નજીક જ આવે છે હવે રામાપીરની બીજ. અને હા, તમે આજે જણાવી દઉં કે આપણે યુટ્યુબ ફેમિલીને કે અરાયું અરાયું ને ગરમી ગરમી કરે છે જોશનાબેન, તો કેવી મને અરાયું નીકળે એ તમને થમલમાં મૂકશું આપણે ફોટો, અને કાં પાછળ કે ગમે ત્યાં બતાવી દેશું. તો એવી આપણી આલાખી હતી આ ઉનાળી ગરમીની, બહુ હતી ગરમી, તો રહેવાતું નહોતું એટલી મને તો ગરમી થતી હતી. હું કાંઈ આમથી એમ નહોતી કહેતી ગરમી થાય, બીજું વ્યક્તિ હોય ને તો એ સીધું દવાખાને દાખલ જ થઈ જાય. તો હું તમને બતાવી દઈશ, ખાસ કરીને આગળ જોડે રહેજો, કાં થમલમાં મૂકશું ને કાં પાછળ મૂકશું. તો આપણે ફોટો મૂકી દઈશું, આજે નક્કી જ કર્યું છે. આવું બધું છે. તો 10:30, 11 થાય તો હમણાં આપણે જમવા બેસીને વહેલા ફ્રી થઈ જાય, પછી કોઈ બીજું કામ હશે એ પણ આપણે પતાવી દેશું. મેં કીધું યુટ્યુબ ફેમિલીને જણાવી દઈ બીજ આવે છે.
બહુ ગરમી ને વરસાદનું આકર્ષણ. વરસાદ તો જો કે બહુ આવશે, ગરમી પ્રમાણનો તો વરસાદ આવવાનો જ છે. તો ફાઇનલ એવું આજે આપણે નક્કી કર્યું છે કે આપણે યુટ્યુબ ફેમિલીને જણાવી દઈએ કે રામાપીરની બીજ આવે છે નજીક, 12 બીજનો ધણી છે. તો બધાને કેટલા ખુશી કરે છે એ તમને આપણે બીજને દિવસે તમને બતાવશું વિડીયો. ખાસ કરીને આગળ જોડાઈ રહેજો અને વાટ જોયો કે બીજનો આપણે વિડીયો આવશે. કેટલા વ્યક્તિ ખુશ થઈને જતા હશે ને એ પણ તમને બતાવશું. તો આવું બધું છે માહોલ. અને હવે આપણે ફાઇનલ કપડાને બધું ધોવાઈ ગયું છે અને ફ્રી થઈ ગયા નાહી ધોઈને. જોકે આપણે કપડાનો કોઈ શોખ નમરે કે આ પહેરવું તે પહેરવું કે એ કોઈ નહીં, પણ નાહી ધોઈને એકવાર કમ્પ્લીટ થઈ જવું જોઈએ. કામ ન થાય તો પછી વાંધો નહીં, પણ ગરમીવાળું શરીર છે એટલે મારે નાવું તો જો કે પડે જ. હમણાં તો હું કાનમાં પણ કોઈ વસ્તુ નથી પહેરતી, તો એટલી ગરમી થાય છે, મને કાંઈ કોઈ વસ્તુ ગમતી નથી. હાવ સાઈનલો ચોંટાડીએ તો એ પણ ન રહે, તો ગરમી કેટલી થતી હશે, હદ આવી ગઈ છે હવે. ભગવાનને કંઈ વરસાદ વરસાવી દો હમાયેથી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો.